રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઈનવેસ્ટર માટે મેગા ઇવેન્ટ યોજાઈ ગઈ. ઉપલેટામાં ભાદર રોડ પર આવેલ સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઝોન એક માત્ર જૂની ફાઇનાન્સિયલ એડવાઇઝરી ફર્મ ત્રીસ વર્ષથી ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ કરતા આવે છે. તેમના અનુભવ અને કરંટ સિનારીઓને ધ્યાનમાં રાખીને વર્ષમાં આવા આયોજન ઇન્વેસ્ટરના લાભ માટે વિશ્વાસનું સંપાદન કરી ચૂકેલી, લોકોના પ્રશ્નના સામાજિક કાર્ય માટે તત્પર રહેનાર બી જે પી પૂર્વ મહામંત્રી, નગરપાલિકા પૂર્વ કારોબારી ચેરમેન અને જે સી આઈ ના લીડર શ્રી પરાગભાઈ શાહની ફર્મ સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઝોનના ઉપક્રમે ફ્રેન્કલિન ટેમ્પલટન મ્યુચ્યુઅલ ફંડ અમદાવાદ એરિયાના સિનિયર મેનેજર એવા પ્રખર વક્તા શ્રી પ્રવીણભાઈ સુમેસરા અને રાજકોટ બ્રાન્ચના સિનિયર મેનેજર શ્રી ચેતનભાઈ મહેતાના જ્ઞાનનો લાભ ઉપલેટાના ત્રણસો પચાસથી વધુ લોકોએ મેળવ્યો. આ તકે ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય અને શ્રી દીનદયાળ કો ઓપ ક્રેડિટ સોસાયટીના ચેરમેન શ્રી પ્રવીણભાઈ માકડિયા, નગર શેઠ શ્રી અમિતભાઈ શેઠ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી મયુરભાઈ સુવા, ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી કિરીટભાઈ પાદરિયા સહિત ઘણી નામાંકિત વ્યક્તિઓ ઉપસ્થિતિ રહી. સાથે સાથે ઘણા સારા ડિસિપ્લિન ઇન્વેસ્ટરોએ આ ઇવેન્ટનો લાભ લીધો. આ તકે શ્રી પરાગભાઈ શાહ, મનીષભાઈ નાંડા, મરિયમ શેખ, રવજીભાઈ ગજેરા, અવની માકડિયા, નીરવ શાહ, હિરેન મકવાણા, જયંતિભાઈ ચાવડાએ આ મેગા ઇવેન્ટને સફળ બનાવવા જહેમત ઉઠાવી. રિપોર્ટ સરફરાજ કોડી, ઉપલેટા.
સિસ્ટમ ઇનોવેશન ઝોન ઉપલેટા દ્વારા આજે એક ઇન્વેસ્ટર મેગા ઇવેન્ટ રાખવામાં આવેલી હતી. સિસ્ટમ ઇનોવેશન ઝોન ઓગણીસો અઠ્ઠાણુંથી ઉપલેટાની અંદર ઇન્વેસ્ટરો માટે અવેરનેસ પ્રોગ્રામ કરતો આવ્યું છે. આ વખતે એક મેગા ઇવેન્ટનું આયોજન એટલા માટે કર્યું હતું કે કરંટ સિનારીઓની અંદર ઇક્વિટી માર્કેટની અંદર જે કંઈ ચહલ પહલ છે, એનું યોગ્ય જગ્યાએથી યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુથી અમારા તમામ ઇન્વેસ્ટરોને આજે આમંત્રિત કર્યા હતા. અને લાસ્ટ એક મંથથી અમે લોકો આ માટે થઈને જે મહેનત કરી રહ્યા હતા અને એમાં આજ રોજ ત્રણસોથી વધુ ઇન્વેસ્ટરોએ આ આ ઇવેન્ટની અંદર પાર્ટિસિપેટ કરેલ હતું. ત્રણસો પાર્ટિસિપેન્ટની અંદરથી એક લકી ડ્રો પણ રાખેલો હતો કે અર્લી બર્ડ રજિસ્ટ્રેશન, એક અવેરનેસ માટેની આ એક ઇવેન્ટ હતી, એટલા માટે અર્લી બર્ડ રજિસ્ટ્રેશન રાખેલું હતું. અને એમાં ચાર ગ્રાહકો જે લકી હતા એમને આપણે ગિફ્ટ આપેલી છે અને તમામ ઇન્વેસ્ટરોને જે અર્લી બર્ડ રજિસ્ટ્રેશન હતું એમને પણ ગિફ્ટ મળેલી છે. સાથે સાથે જે નોલેજ મળ્યું છે, ફ્રેન્કલિન ટેમ્પલટન મ્યુચ્યુઅલ ફંડના શ્રી પ્રવીણ સુમેસરા અને શ્રી ચેતનભાઈ મહેતા, આ બંને દ્વારા જે માર્ગદર્શન ઇન્વેસ્ટરોને મળ્યું છે, મને આશા છે કે આગામી દિવસોની અંદર એ તમામ લોકોને ખૂબ સારી એવી ઉપયોગી સાબિત થશે અને આવનાર દિવસોની અંદર હજુ સારી ઇવેન્ટો અમે આયોજિત કરી રહી છે તેવી શુભકામના પણ આજે ઇન્વેસ્ટર તરફથી અમને મળી છે. અને આ ઇવેન્ટને સફળ બનાવવા માટે થઈને તમામ લોકોનો હું આ તકે હાર્દિક આભાર વ્યક્ત કરું છું.
પરાગભાઈ, સાયબર ફ્રોડનું તમે આમાં જાહેર કર્યું છે, એ શું છે?
સાયબર ફ્રોડ એટલે આજકાલ અ, જે કંઈ આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ, એમાં આપણા જે પિન નંબરને જે આપણે ઓપન કરેલા હોય છે, ગૂગલની અંદર અ, આપણે જે કંઈ યુઝ કરતા હોય છે, આ તમામ વસ્તુઓની અંદર આપણે ઘણી વખત આપણી સેફ્ટી નથી જોતા ત્યારે સાયબર ફ્રોડ થતો હોય છે. આપણને ખ્યાલ બી નથી હોતો ને આપણા એકાઉન્ટમાંથી અ, પૈસા નીકળી જતા હોય છે. તેની સામે સેફ્ટી પૂર્ણ કરવા માટે સાયબર ઇન્સ્યોરન્સ પણ અ, દરેક કંપનીએ ચાલુ કર્યા છે. એની સામે એક સેફ્ટી છે, એટલે સાયબર ઇન્સ્યોરન્સનું પણ આજે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.